નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઓડ શહેરમાં હઝરત આરીફ ગુલામ રસુલ બાવાના ઉર્સની ઉજવણી. આણંદના ઓડનગરમાં હઝરત આરીફ ગુલામ રસુલ બાવાના ઉર્સની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ફૂલો તથા રંગબેરંગી રોશનીથી સુંદર સજાવટ કરવામાં આવી હતી. તારીખ 6 ઓગસ્ટના મંગળવારના દિવસે ઓડનગરના ચાંદની ચોકમાંથી મલેક અહેમદ મિયા, હસન મિયા માલાવાડિયા તેમના નિવાસસ્થાનેથી સંદલ શરીફ, ચાદર શરીફ લઈ અને જુલુસ શેખ ફરીદ બાવાના આસ્તાના નજીક હજરત આરીફ ગુલામ રસુલ બાવાના સ્થાનકે આવી અને સંદલ શરીફનો પ્રસંગ કરવામાં આવ્યો. આ પ્રસંગે બહુ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરદારો હાજર રહ્યા હતા. દર વર્ષે તેમનો ઉર્સ મનાવવામાં આવે છે. આજના ઉર્સના પ્રસંગે ઓડ તથા બહાર ગામના મુસ્લિમ બિરદારો ખાસ આવે. ઓડના જે કંઈ ઓલિયા બાવા થઈ ગયા તે સૌને યાદ કરી દુઆ કરવામાં આવી. સૌ સંપીને રહે, વિશ્વમાં શાંતિ જળવાઈ રહે તેવી દુઆ કરવામાં આવી. પૂરી શ્રદ્ધાથી સૌએ હાજર રહી આ પ્રસંગ સફળ બનાવ્યો. આજનો આ પ્રસંગ પૂરા ભક્તિભાવથી, શ્રદ્ધાથી ઉજવવામાં આવ્યો. આસ્થાના સ્થાને સૌએ હાજર રહી ધન્યતા અનુભવી. સૌના માટે ભોજન નિયાજ રાખવામાં આવેલ. દિલીપભાઈ એસ પટેલ, satyna shikhar news, Anand.